ચોરી કરતા સીસીટીવીમાં નજરે પડી રહ્યા છે તસ્કરો માત્ર દસ મિનિટમાં જ ચોરી કરીને છૂ થઈ ગયા હતા વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવેલ મનીષા ચોકડી સ્થિત માર્વન્સ આઈફોન્સ મોબાઈલ શોપમાં મોડી રાત્રિ દરમિયાન બે તસ્કરો દુકાનના શટર તોડીને ઘુસ્યા હતા અને મોબાઈલ શોપમાં ઘૂસીને એકસો પાંચ જેટલા મોબાઈલ અને આઈ વોચની ચોરી કરી હતી તસ્કરો દુકાનમાં ઘુસ્યા હતા અને તમામ મુદ્દામાલની ચોરી કરીને ભાગી છૂટ્યા

દુકાનમાં ચોરી થયેલી છે આમાં મેક્સિમમ જે આઈફોન સેમસંગના ફોન અને જે આઈવોચ અને ગૂગલ પ્રોના ફોન એ બધા ચોરાઈ ગયા છે ટોટલ થર્ટી ટુ લેક્સ જેટલા ફોન અને સ્માર્ટ વોચિસની ચોરી થઈ છે અને અહીંયા સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આતા દેખાય છે અને

જે આ મુખ્ય રોડ માર્ગ છે એના આમાં ધારો કે રાતના મોડા સુધી નાગરિકોની પણ અવર જવર ચાલુ રહેતી હોય છે તો અમે લોકોએ અહીંયા વધારે મોટ આપવાના છીએ જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકો નાઇટાઉન અને પેટ્રોલિંગ આવતા વધારે હવે એમાં અમે લોકો આઈએમઆઈ નંબર જે છે આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશનની વેબસાઇટ ઉપર જે સીઈઆઈઆર પોર્ટલ છે આમાં નાખવા છીએ જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચસ ચોરાઈ ગઈ છે જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય રાજસ્થાનમાં હોય ગુજરાતમાં કોઈ જગ્યાએ અમારા અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામે હોય

સીસીટીવી ફૂટેજ જે છે એ ચેક કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે સીસીટીવી ચેક કરવાનું ચાલુ છે સીસીટીવી ચેક કર્યા પછી